નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. ભરૂચ નર્મદા નદીના વહેણમાં વધારો. ભરૂચ, નર્મદા અને વડોદરા જિલ્લાના 27 ગામોને એલર્ટ. તંત્ર સતર્ક. નર્મદા નદીમાં પાણીનું જળસ્તર 18 ફૂટે પહોંચ્યું. ઉપરવાસમાં ભારે વરસાદના પગલે નર્મદા નદીમાં પાણીના વહેણમાં નોંધપાત્ર વધારો થયો છે. ભરૂચ અને અંકલેશ્વર વચ્ચે વહેતી નર્મદા નદીમાં હાલ પાણીનું સ્તર 18 ફૂટ સુધી પહોંચી ગયું છે. સરદાર સરોવર ડેમમાં સતત પાણીની આવક વચ્ચે ગતરોજ બપોરે ડેમના 23 દરવાજા ખોલવામાં આવ્યા હતા. આ દરમિયાન આશરે 4.36 લાખ ક્યુસેક પાણી નર્મદા નદીમાં છોડવામાં આવ્યું હતું. હાલ ડેમની સપાટી 133.2 મીટર છે, જ્યારે તેની મહત્તમ સપાટી 138.68 મીટર ગણવામાં આવે છે. ડેમમાંથી 4,74,083 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે, જેના પગલે નર્મદા નદીના કાંઠે આવેલા ગામોમાં પૂરના ખતરાની શક્યતાઓ વચ્ચે ભરૂચ, નર્મદા અને વડોદરા જિલ્લામાં કુલ 27 ગામોને એલર્ટ મોડમાં મૂકવામાં આવ્યા છે. ભરૂચ જિલ્લાના વહીવટીતંત્ર દ્વારા પણ સ્થાનિક તંત્રોને સતર્ક કરી દેવામાં આવ્યા છે તથા જો જરૂરી પડે તો નીચાણવાળા વિસ્તારમાં રહેતા લોકોનું સ્થળાંતર કરવાની પણ તૈયારીઓ હાથ ધરવામાં આવી શકે છે. તંત્ર દ્વારા સતત સ્થિતિ પર નજર રાખવામાં આવી રહી છે અને લોકોને પણ નદી કાંઠેથી દૂર રહેવાની અપીલ કરવામાં આવી છે. રિપોર્ટર રવિ સૈયદ, ભરૂચ.